કુકરમુંડા ક્ષેત્ર એટલે આદિવાસી ક્ષેત્ર અને ભગવાન જગન્નાથ એ ટ્રાઇબલ ગોડ તરીકે પ્રખ્યાત છે કારણ કે ઓરિસ્સામાં ભગવાન જગન્નાથનો સર્વપ્રથમ ભક્ત રાજા વિશ્વ ભીલ ભગવાન જગન્નાથને નીલ માધવના સ્વરૂપમાં પૂજતો હતો પરંતુ ભગવાન જગન્નાથ એ આખા જગતના ભગવાન છે એટલે ઓરિસ્સાના સ્થાનિક રાજા ઇન્દ્રધ્યુમને ભગવાન જગન્નાથ માટે પૂરી ખાતે ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હતું આ જગન્નાથ યાત્રાનો લાભ આખા જગતને મળે આખું જગત જગન્નાથના મહિમાને સમજે એ ઉદ્દેશથી ઇસ્કોન સંસ્થાના સ્થાપક આચાર્ય શ્રીલ પ્રભુપાદે આ જગન્નાથ રથયાત્રા અમેરિકા લંડન યુરોપ ચીન જાપાન જેવા અનેક દેશોમાં આ રથયાત્રાનો શુભારંભ કર્યો અને વિશ્વના મોટા ભાગના દેશોમાં આ જગન્નાથ રથયાત્રા મહોત્સવને મનાવવામાં આવે છે કુકરમુંડા ગામના સૌગ્રામજનો હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે આ રથયાત્રામાં જોડાયા પુરીની પ્રાચીન પરંપરા મુજબ કુકરમુંડા ગામ ખાતે શ્રી જગન્નાથ બલદેવ અને સુભદ્રા મહારાણીની વિરાજમાન રથયાત્રા સંપૂર્ણ ગામમાં નગર પરિક્રમા કરવામાં આવી રથયાત્રાનો શુભારંભ શ્રી જયરામભાઈ ગામિત અને એમના સહયોગીઓ દ્વારા કરવામાં આવ્યો આ રથયાત્રાની ટૂંકી માહિતી એવી છે કે ભગવાન મંદિરમાં હોય છે ત્યારે લોકો દર્શન કરવા આવતા નથી તો આ અષાઢી બીજ એક એવો દિવસ છે જ્યારે ભગવાન જગન્નાથ નગર પરિક્રમાએ નીકળે છે લોકોને દર્શન આપવા માટે અહીં એ ભાવ છે કે મંદિરે વિરાજમાન ભગવાનના દર્શને લોકો જતા નથી એટલે એક આ પાવન પર્વ નિમિત્તે ભગવાન લોકોને દર્શન આપીને નગરજનોનું કલ્યાણ કરવા માટે નગર પરિક્રમા કરે છે આ દિવસે ભગવાન જગન્નાથની ભક્તો માટે વિશેષ કૃપા હોય છે એટલે ભગવાન જગન્નાથને પ્રણામ કરવો જોઈએ રથને ખેંચવો જોઈએ અને મનુષ્ય જીવનને સફળ બનાવવું જોઈએ અષાઢી બીજના પવિત્ર પર્વ નિમિત્તે હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો લાભ સંપૂર્ણ ગ્રામજનોએ લીધો હતો હજારોની સંખ્યામાં લોકો એકત્ર થયા હતા આજુબાજુના ગામડાઓથી પણ લોકો એકત્ર થયા હતા અને લગભગ લગભગ દસ હજાર લોકોએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રીમાન ડૉક્ટર જયરામભાઈ ગામીજી ઉપસ્થિત રહ્યા હતા એમની સાથે સાથે એમના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ આ કાર્યક્રમમાં ખૂબ જ સુંદર સહભાગ લીધો હતો અને આ કાર્યક્રમની પ્રશંસા કરી હતી ભગવાન જગન્નાથની રથયાત્રા સંપૂર્ણ ગામમાં પરિક્રમા કરવામાં આવી હતી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ પછી એક સત્સંગ કાર્યક્રમનું આયોજન હતું અને ત્યાર પછી એક વૈદિક કથા પર આધારિત નાના નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી એકત્રિત થયેલા સર્વ ગ્રામજનો માટે સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ પોતાની ભાવના વ્યક્ત કરી હતી કે આવા કાર્યક્રમો વારે તહેવારે થવા જોઈએ જેથી ગ્રામજનોને આ ધાર્મિક પ્રવૃત્તિઓનો લાભ મળે અને ગામમાં એક સકારાત્મક માહોલ બને એક ધાર્મિક માહોલ બને જેથી કરીને આપણી ધર્મ સંસ્કૃતિ સુરક્ષિત રહે અને નવી પેઢી ધર્મ માર્ગે ચાલીને મનુષ્ય જીવન સફળ બનાવે આ કાર્યક્રમ દરમિયાન સર્વ ગ્રામજનોએ જય જગન્નાથ જય જગન્નાથ નારા સાથે સંપૂર્ણ ગામ ગુંજી ઉઠ્યું હતું પૂરી નગરીમાં જેવી રીતે નગરજનો ગ્રામ નગર પરિક્રમા કરતા હોય એવી રીતે સંપૂર્ણ ગામ આ નગરયાત્રામાં જોડાયેલું હંસરાજ પાડવી સાથે દિપેશ પડવી આર એન તાપી